ભારતની અંદર જ્યારે જ્યારે આઝાદીને ખતરો ઊભો થયો છે ત્યારે ચોથી જાગીર સમાન પત્રકારોએ આઝાદીને ખતરામાંથી બહાર કાઢી છે. લોકશાહીનું મહાપર્વ લોકસભાની ચૂંટણી સમાપ્ત થઈ અને ગુજરાત ફરીથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિમાં ખતરામાં આવ્યું હોય તેવું જીવતું જાગતું ઉદાહરણ ઠાસરા તાલુકાના પાસેના ગામ આવેલા SEVALIYA અને મુખ્ય મથક કહેવાય ગળતેશ્વર તાલુકાનું એવા SEVALIYA ગામના જાગૃત પત્રકાર પર સેવાલિયાના જ નજીકના ગામ બળેવિયાના બુટલેગરોએ હુમલો કર્યો ત્યારે તેઓએ ના છૂટકે પોલીસનું શરણ લેવું પડ્યું. આજે તેમની પાસેથી મળતી વિગતો પ્રમાણે SEVALIYA અને આજુબાજુના વિસ્તારમાં દારૂનું ધૂમ વેચાણ થતું હોવાની માહિતી મળતા તેઓ બળેવિયા પાસેના ગામમાં પોતે રિયાલિટી ચેક કરવા ગયા હતા અને તેઓના હાથમાં રિયાલિટી ચેક કરતા ખુલ્લે આમ દારૂ વેચાતો હોય તેવું દ્રશ્ય તેમના કેમેરામાં કેદ થયું હતું. આ બાબતે વધુ વિગતો લેવા માટે બીજા દિવસે તેઓએ ફરીથી સ્થળ મુલાકાત લીધી ત્યારે આ દારૂનું વેચાણ કરતા બુટલેગરોએ તેઓની પર હુમલો કર્યો. તેઓએ આ બાબતે SEVALIYA police સ્ટેશનની અંદર ફરિયાદ પણ નોંધાવી અને આજે તેઓ આપણી સાથે છે ત્યારે આપણે એમની વિગતો લઈશું. ગિરીશભાઈ, આપણી સાથે શું બનાવ બન્યો, શું ઘટના હતી આ અને પોલીસ દ્વારા શું કાર્યવાહી થઈ?
હા, મારું નામ ગિરીશ જયસ્વાલ છે. હું ગુજરાત દર્પણ સાપ્તાહિક ન્યૂઝપેપરમાં પત્રકાર તરીકે કામકાજ કરું છું અને અહીંયા બરેવિયાની અંદર અમને જાણકારી મળી હતી, માહિતી મળી હતી કે ભાઈ ઈસા નામનો બુટલેગર છેલ્લા ઘણા સમયથી દારૂનો ખુલ્લેઆમ વેપાર કરે છે. એ વેપારની અમે રિયાલિટી ચેક કરવા માટે તારીખ 6/6/2024ના સાંજના સમયે સ્ટ્રિંગ ઓપરેશન કરેલું હતું અને હું પોતે ગ્રાહક બનીને ત્યાં મેં એક ક્વાર્ટર મંગાવેલું હતું અને અમને ત્યાંથી જ પેટીમાંથી જ ક્વાર્ટર આપેલું હતું. અને બીજે દિવસે અમે ફરી પાછું ચેક કરવા ગયા હતા કે ખરેખર હજુ ચાલુ છે, તો બપોરના 12:30 વાગે ત્યાં પહોંચેલા હતા અમે. તો અમારી ટીમ પર અચાનક હુમલો થઈ ગયો હતો અને ત્રણ ઈશ્વર તેમજ તેના આજુબાજુના મિત્રોએ મારા પર હુમલો કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને જણાવ્યું હતું કે જો પેપરમાં મેટર છાપી તો તને જાનથી મારી નાખીશ.
આ આપણી પાસે ગિરીશભાઈ જયસ્વાલ કે જેઓ પત્રકારત્વમાં છે અને જ્યારે ગુજરાતની અંદર એમાંય ઠાસરા વિધાનસભા ક્ષેત્ર હેઠળના બળેવિયા ગામની અંદર જ્યારે ચોથી જાગીર પર હુમલો થતો હોય ત્યારે શ્રીમાન હર્ષ સંઘવી ગૃહમંત્રી ગુજરાત રાજ્યને અમારે જણાવવું છે કે આપ એક તરફ એવું કહી રહ્યા છો કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવવાથી કાયદો વ્યવસ્થા એકદમ મજબૂત છે, પરંતુ આ કળરભૂસ કાયદો વ્યવસ્થાનું ઉદાહરણ આપણને આ બળેવિયા ગામના બનાવથી જાણવા મળેલું છે. ત્યારે પોલીસ તંત્ર અને સરકારી તંત્ર આ બાબતે તાત્કાલિક અસરથી વહેલામ વહેલી તકે પગલાં લઈ અને બુટલેગરોને જેલના સળિયા પાછળ ધકેલે તેવી આમ પ્રજાની માંગ છે. જીતુભાઈ સેવક, Gujarat vision.